જૂનાગઢ જિલ્લાનું નાગલનેશ મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે. જૂનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકાના ચિરોડા ગામે નાગલનેશ મંદિર વિશ્વ વિખ્યાત ગણાય છે. આ મંદિરમાં લોકોની હરેક માનતાઓ પૂરી થઈ છે. જૂનાગઢથી મેંદરડા અને ત્યાંથી ચાર કિલોમીટરના નાગલનેશ પીઠળ આઈ માતાજીનું એક મંદિર આવેલ છે. હજારો માણસો કોઈની કોઈ માનતા લઈને આવતા હોય છે અને બધાની માનતા પૂરી થાય છે. મંદિરે લોકો પગપાળા દંડવતી કરી માનતા પૂરી કરે છે. આ મંદિરના મહંત તરીકે મનુમા બિરાજે છે. મનુમાના આશીર્વાદ લેવા પણ હજારો લોકો આવે છે અને એક દરબાર પણ આ મનુમાને ત્યાં ભરાય છે. આમ આ મંદિર બંને ટાઈમ તમામ માટે મહાપ્રસાદી એટલે કે જમવાનું પણ આયોજન કરે છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
પણ ગાળાઈંગા જંગીરમાં અન લીલી જોનવન રાય હે પણ એમાં બેઠી અમી અલુંગાય હે રે રે મારી નાગલ ને હવાડી નાગબાઈ. તો આજે જ્યારે માં ભગવતીના ખોળામાં માં નાગબાઈમાં માં ચામુંડ માના થડે જ્યારે આપણે મળ્યા છીએ અને માં ભગવતીની હાથની સ્થાપિત જગ્યા છે, માં નાગબાઈ માનો થડો છે, માં ચામુંડ માનો થડો અને તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ ચિરોડાથી અંદર જ્યારે બે કિલોમીટર માં નાગબાઈના ધામ છે અને માના ખોળે મળ્યા છીએ અને મા ભગવતીની અહીંયા રવિવારે પાંચસો થી સાતસો મહેમાનનું જમણવાર દર રવિવારે હોય છે અને માને માનનારા વર્ગ અઢારે વરણ આવી જ રીતના માના દર્શન કરવા આવે છે. તો આપ પણ પધારો એવી મા ભગવતીને, મા નાગબાઈને, મા ચામુંડાને પ્રાર્થના. જય.